હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા
મજામાં હશે ને મજામાં ન હોય તો એ બધા મજામાં આવી જશે.
કેમ કે આજના વ્લોગની શરૂઆત આપણે ફરીથી કરી દીધી છે ને મસ્ત મજાના રૂમે જમી કારવીને વહી આવ્યા છે આપણે સોપાટીમાં.
સોપાટીમાં.
કેમ કે નની કે હાલો ને આ સોપાટીમાં કેદીના 2-3 મહિનાથી ગયા નથી, કેમ કે 2-3 મહિનાથી તો આપણે દેહમાં હતા. તો ફાઇનલી જમી કારવી મસ્ત મજાના સોપાટીમાં વહી આવ્યા બેઠવા માટે થોડીક વાર. તો આગળ બે કાંટા મારીએ આમથી આમ ને ઘડીક આટા મારીએ ને પછી નીકળીએ રૂમે. તો હાલો બેનારો આગળ. ફાઇનલી શું કહે, બેન્ચ વેથી ઊભા થઈને મસ્ત મજાના બે ચક્કર મારવા નીકળી જાત. ચક્કર મારવા તો એમ નહીં રહ્યા, કેમ કે નની થોડીક જાડી છે ને એટલે બે કુકુ ચક્કર મારવું ને તો થોડીક ઓહરી જાય, કેમ લાગે?
એ આવતા ને હું કાં જાઉં?
એ જાડી જ છે ને, તો કાંઈ નહીં, હાલો બે ફાઇનલી ચક્કર મારી લે, પછી ક્યાંય જવાનું?
હા.
ક્યાં?
અત્યારે તો હિંચકા ખાવાના છે, બગીચામાં તો ઘણું હોય.
બગીચો થોડો છે આ, સોપાટી કહેવાય આને.
તો એટલે સોપાટી ને આપણે ના બધા બગીચો કે.
એવું છે. તો હાલો બેનારો આગળ જાય, હિસકા ને બિચકા ને બે થોડા ખવડાવી દે નની, પછી નીકળીએ રૂમે. હાલો નનીએ ચાલુ કરી દીધું હિસકા ખાવાનું ને આપણે બાજુમાં બેસી ગયા મસ્ત મજાના. હાલો તો હિસકા ખાઈ લીધા તો નિહરીએ ઘેર.
હિંચકા તો ખાવાના એ ઘડીક ખાવા.
હજી ઘડીક ખાવા. તો હાલો ભાઈ, હજી નનીને ઘડીક હિસકા ખાવા ગયો ને આપણે બે હિસકા ખાઈ નાખીએ મસ્ત મજાના. આપણે બહુ ખાવાના નથી થતા, કેમ કે આપણે ચડે ફેરામાં. તો હાલો બહુ હિસકા વધારે ખવાય નહીં, જાવું જ કે.
ખાવું.
ચાલો નની ઘડીક ખાઈ હિસકા, ત્યાં સુધી આપણે થોડુંક બીજું કાંઈક શૂટ લઈએ મસ્ત મજાનું. ફેમિલી ફાઇનલી શું કાંઈ હિસકા બિસકા ખાઈને થાકી ગયા કમ્પ્લીટ. ને આ રીતે કાંઈક ધાંજ્યા હોય અહીંયા, કેમ કે કાંઈ વધારે તો કામ ન હોય, આખો દિવસ તો કામે જ જવાનું હોય, પણ વધારે કામ ન હોય તો સુરતની અંદર આપણું જીવન કેવું હોય એ આગળ તમને હું થોડીક વારમાં કહું. તો હાલો કાંઈક મસ્ત બેઠવાનું લોકેશન ને જગ્યા એક નંબર હોય ને ત્યાં જઈ ને આપણે સુરતની વ્યાખ્યા ખોલી આખી કે દેહનું જીવન આપણું કેવું હોય ને સુરતનું જીવન કેવું હોય. તો હાલો બેના રહો.
તો ફેમિલી, મસ્ત મજાની પાછી બેઠક મસ્તની ગોતી લીધી એટલે બેસી ગયા છે નનીને બે જણા. તો સુરતના જીવનમાં ને દેહના જીવનમાં હું ફેર હોય એ આપણે નની કે હું ફેર હોય નની?
ફેર તો ઘણોય હોય ને, મને તો શું ખબર પડે, થોડું થોડું ખબર તો પડે કે દેહ જેવી અહીં કઈ મજા આવે નહીં ને અહીંયા હું તો 4 મહિના આવે એટલે મને બહુ ઝાઝી ખબર હોય ને, જે ખબર હે એ મુકેશને ખબર હે.
4 મહિનામાં તો કેટલો માણસને અનુભવ આવી જાય, તને થોડો ઘણો અનુભવ ના આવ્યો. તો ફેમિલી, એમાં કેવું છે કે જો સુરતની અંદર આપણે 8થી 8 તો પહેલાં તો સવારના પોરમાં ઉઠીને 8 વાગે કામે વહી જવાનું હોય, સાંજે 8 વાગે છૂટા થાય. ને રેગ્યુલર રવિવાર આવે ને એટલે રવિવારે આમ તહેવાર જેવો થોડોક નજારો હોય, કેમ કે રવિવારે જ્યાં આપણે રખડવા જવું હોય ત્યાં રખડવા જઈ શકીએ અને બધી રીતે આમ રવિવારે એન્જોય હોય, એક દિવસની રજા હોય એટલે મસ્ત મજા. ને દેહમાં તો જો કે કંઈ કામ ન હોય, આપણે ગમે ત્યારે જ્યાં જવું હોય ત્યાં છૂટી જ હોય. ને જો કે હું કાંઈ કામમાં આવીએ ને તું કહે કે સુરતમાં મજા ન આવે, તો આમ તો જોઈએ દેહ કરતાં ડબલ મજા અહીંયા છે. કેમ કે આમ થોડી ઘણી શાંતિ, કોઈ જાતનું આમ કંઈ વધારે હાઈ હોય ને કે કાંઈ આમ વધારે આમ આમથી આમ જ્યાં રખડવું પડે એ કંઈ નહીં. ને બીજું તો હું આમાં નવીનમાં તમે સુરતમાં કોઈક મહિનો દી આટો મારો બધા, એટલે તમને ખબર પડી જાય કે સુરતના જીવનમાં ને દેહમાં જે મજા છે ને એ સુરતમાં નથી. એ તો પણ ઓલું ચોખ્ખું જ છે કે પોતાના ગામમાં જેવી જેને મજા આવે ને એવી બીજાના ગામમાં મજા કોઈને આવે નહીં. તો કાંઈ નહીં, હાલો બેનારો ને હાલો નીકળવું નથી ઘેર.
હવે તો
નકર સુરતની વ્યાખ્યા આપણે કરીશું તો શું કહેવાય કે મહિનો આઈને બેઠા રહેવું તો હજી પૂરું નહીં થાય એટલું બધું આવશે. તો કાંઈ નહીં, હાલો એક આદો આટો મારવો છે હજી.
એક માર્યું.
એક આદો આટો મારી લે ને પછી નીકળીએ ઘર તરફ.
જોઉં છું અહીંયા. આમ ભણતર નહીં આવે, જોઉં છું કઈ.
શું જોઈ?
અહીં બધા રમે છે.
તાર જવું રમવા?
મને ન આવડે.
ફેમિલી, મસ્ત નો શું કઈ ઘેર જવાનું ટાણું થઈ ગયું. નની હજી તો અહીંયા હિસકા ખાય, તો આવવું નથી?
આવું છે ને, કંઈક હિંચકા ખાઈએ ને.
તો હાલો હિસકા પછી ખાજો ને. હાલો હવે, હા હાલ નહીં તો.
હાલો, ક્યાં નહીં હરવું હવે?
હવે ઘરે.
હાલો તો ક્યારે ભાગીએ?
હાલો મિત્રો, અમે ચોપાટી પછી બહાર નીકળી જશ ને હવે જાય ઘરે.
હાલો તો ભાગ્ય હવે રૂમે ને મસ્ત મજાના સપાટીમાંથી બહાર નીકળી ગયા, કલાક દોઢ કલાક સપાટીમાં કાઢી નાખી ને હવે ભાગ્ય
ઘરે.
3 કલાક. કેમ ઊભી?
અહીંયા ઘેર ખાવાનું.
ભેળ દાદા નની કે આપણે ચાઇનીઝ ભેળ ખાતા જાય તો હાલો ચાઇનીઝ ભેળનો ઓર્ડર ફાઇનલ મસ્ત મજાનો આપી દીધો ને આપણે બનાવવા બધી ગયા હતા ભાઈ. ખાવી જ પડશે ને, ખાઈને પછી હાલો તો ચાઇનીઝ ભેળ ખાઈ નાખીએ, પછી ભાગ્યા રૂમે. આવી ગઈ ચાઇનીઝ ભેળ?
હા.
હાલો ખાવા બાદ જાઓ હવે.
હા.
ગરમ નથી લાગતી? ફેમિલી મસ્તની ચાઇનીઝ ભેળ આવી ગઈ ને નની ખાવાની શરૂ કરી દીધી. ચાલો આપણે શરૂઆત કરીએ, નકરા એકલી ખાઈ જાય એમ છે. ખાઈ જાય ને એકલી?
હા.
હા બધીમાં હા હા. ચાલો આપણે ખાવા બાંધી જાય. તો ફેમિલી ફાઇનલી મસ્ત મજાના વહી આવ્યા રૂમે. સોપાટીએથી કલાક દોઢ કલાક 2 કલાક જેવું બગાડીને વહી આવ્યા આપણે રૂમે. ને હવે વિડીયો કરી દે અહીંયા પૂરો. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને જો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર તો તમે જાતા જ નહીં. ને બને એટલો વિડીયો પૂરો જોજો ને સપોર્ટ કરતા રહેજો ને મળીએ આવા નવા કન્ટેન્ટ સાથે ને નવા વિડીયો સાથે. 2 દિવસ પછી રવિવાર છે, કાલે રવિવાર છે, 2 દિવસ નહીં કાલે રવિવાર છે. તો હવે ગોતશું આપણે કંઈક મસ્ત મજાનું કન્ટેન્ટ ને મસ્ત મજાનો વ્લોગ બને એ રીતે ટ્રાય કરશું. તો કાંઈ નહીં, બને રહો ત્યાં સુધી બધાને જય માતાજી.